બનાસકાંઠા જિલ્લાના વાવ વિસ્તારની પ્રજા કહી રહી હતી કે કોઈ અધિકારીએ અમારી નથી કરી મુલાકાત, પ્રજા રામ ભરોસે. વાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 3 દિવસથી વધુ વરસાદને કારણે પાણી ભરાતા પ્રજા પરેશાન. વાવ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં લોકોના ઘરોમાં, ખેતરોમાં પુષ્કળ પાણી ભરાઈ જતા ભોગવી રહ્યા હતા મુશ્કેલી. વાવ મામલતદાર કે વાવ તાલુકા વિકાસ અધિકારી હજુ સુધી નથી કરી મુલાકાત. વાવ તાલુકાના ભાચલી, વાસડા, ડેડાવા વગેરે ગામોમાં પાણી ભરાઈ જતા ઘણી તકલીફ હોવાનું જણાવતા હતા મીડિયા સમક્ષ. Bureau report Ramjibhai Raygor.
મારું નામ ગજાભાઈ અમીરભાઈ ભાચલી, સરપંચ બિનહરીફ. હવે આમ તો વાતો બધી છી ને અમે બધે મીડિયામાં આલી હતી, પણ અત્યારે હાલમાં ભરચક ગામનો એક પાણી 8થી 10 ફૂટ પાણી ગામમાં, અને કોઈ કર્મચારી કે કોઈ અધિકારી કે કોઈ ચૂંટાયેલા ધારાસભ્ય તો હાલ આવ્યા, હાલ જ આવ્યા, પણ એને 4 દાડા છે આપણા પૂરતા એમ તો 4-5 દિવસ આપણા કોઈ ગામની સંભાળ લીધી નથી.
આયા આયા.
એક વસ્તી ભૂખમરામાં મરી જાય, એક ખાવા નહીં, એક પશુપાલનનું, બધી રીતે તકલીફો પૂરી હતી અને કોઈ સંભાળે મારી લીધી નથી. તો સરકારને હું જાણ કરું છું કે ગમે તે રીતે આ ઊંચામાં ઊંચોથી લાભ મળતો હોય ખેતી લગતો કે રેશન કાર્ડ ઉપર કોઈ સહાય મળે ગરીબ માણસોને, આવી મારી રજૂઆત છે.
કસ્તુરભાઈ, ગામ ભાટલી. અમારા ગામની અંદરથી 3 દિવસથી પાણી ચાલુ હતું, 8થી 10 ફૂટ પાણી હતું. અમારા ગામની અંદર આજ દાડા સુધી તલાટી, મામલદાર, ટીડીઓ કે કોઈ થયો તો કોઈ અમારો સંપર્ક કોઈ કર્યો છે નહીં. અને અમે 100થી 150 ઘર પ્લોટોનો, 100 ઘર રબારીઓનો નેહાળમાં ગામમાં બધાને વસવાટ કરી ગામમાં લાયા છે. હજી સુધી તંત્ર અમારા ગામમાં કોઈ આવ્યું છે નહીં.
શું નામ છે તમારું?
અમૃતભાઈ કસ્તુરભાઈ પંડ્યા.
ભાટલી, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા, ભૂરાભાઈ કાશીરામ. ભાટલીની અંદર અત્યારે પાણી 10 ફૂટ હેડે હેરું, બરાબર. અત્યારે કોઈ સુવિધા અમને મળી નથી. અત્યારે ખેતરમાં કોઈ દવરાય એમ નથી. તે અમે સરકાર આગળ વિનંતી કરો છો કે અમને ખૂબ આ પાક આલે, એડા બીજા ઝાડ બાર કોઈ વધી નથી, ઢોર મરે છે, અમારા પાસે કોઈ સહાય અત્યારે નથી.
આયા નથી કોઈ,
અમે વિનંતી કરો છો.
પછી આયા નથી એવું કોઈ મામલદાર નહીં,
ગામ ભાટલી ગાયો અત્યારે ભૂસી બેઠી છે, એ માટે કોઈક સગવડ કરો.
મામલદાર કે કોઈ આયા નથી. હું ટીડીઓ મામલદાર.
રેડી સાહેબ?